બોલો ગિરિરાજ ધરણ કી જય, ગૌ માતા કી જય, કામધેનુ માતા કી જય. હવે હમણાં થોડાક 2 મહિનાના સમયથી ઉપરાંત વધારે થઈ ગયો છે અને ત્યારથી અમે ગૌ સેવા જ્યાં કોઈ ગાયોને લીલું ન પહોંચાડી શકતા હોય એમાં અમે જવાનો પ્રયત્ન કરીએ છીએ આગળ. ને જાતા જાતા હમણાં શ્રાદ્ધ પક્ષમાં 11 દિવસ આજે પૂર્ણ થયા, 11 પૂર્ણ થયા ને એમાં મિલી છે. એમાં ગિરી બાપુ કરીને એકલા જ ગાયોની સેવા કરે છે. એકલા જ ગાયોની સેવા કરે, 50થી 60 ગાયો છે એને પાસે. ખુલ્લામાં રહે છે, અડધું પતરા લાગેલા છે, અડધા નહીં, બંડા વારેલો છે. મગરમાં ખાવાની વ્યવસ્થા અમને લાગી નહીં. જલ પીવાની વ્યવસ્થા તો બોર છે, મગર ખાવા પીવાની વ્યવસ્થા, લીલાની વ્યવસ્થા એવી નથી. માં બહુ દુઃખ થયું, વિરહ થયું. એ વાતનો મનમાં, હૃદયમાં બહુ ચિંતાની વિષય છે કે ગાયો એટલી કષ્ટીઓમાં પણ હોય છે, સાફ સફાઈ નથી, એમાં કોઈ માણસ નથી. એક મોટી ઉંમરના બાપુ છે, એ સેવા કરે હાથથી, ને કોઈક આવી જાય તો એ કરતા હોય, એ બધી સેવા ચાલુ રહે. મગર માં બહુ તકલીફમાં ગાયો કે ખાવાનું નથી, ખાવાનું નથી એટલે ઉપાધિ વધી જાય, વધી જાય છે. એ પ્રસન્ન એ છે કે અમે ગૌ ભક્તો ઘણા ભેગા આવે છે, ઘણા વૈષ્ણવો જોડાના છે ને ઘણા ગૌ ભક્તો છે જો અનેક ભાવથી, કોઈ તનથી કરે છે, કોઈ મનથી કરે છે, કોઈ દ્રવથી કરે છે, કોઈ પૈસાથી દ્રવથી કરે છે. એ સેવા ઘણા વૈષ્ણવો જોડાય છે. એ ઘણા વૈષ્ણવનો આભાર છે કે આવી ઘોર કષ્ટીમાં ગૌઓ એટલી કષ્ટીઓમાં હોય તો એ રોજ ચૂરમાના લાડવાનો, લીલાનો, એ બધું રોજે રોજ અમે કરીએ છીએ. અટાણે પિતૃ મહિનામાં તો બહુ સારું હાલે છે ને આવે છે ને દેવાઈ જાય છે. પણ એનેથી આગળ હવે ગાયો માટે એ પ્રશ્ન આવે કે 50 મણ એ ગૌશાળામાં રોજનો 50 મણ પહેલા તો લીલું જ હોય. હવે એ કે 4-1 હજાર રૂપિયાનો તો ઓછામાં ઓછું થાય. અત્યારના ભાવ પ્રમાણે 4-4.5 હજાર રૂપિયાનો ખર્ચો આવે. હવે એક દીનો ખર્ચો 4-4.5 હજારનો આવે, 4,000નો. તો એ એક પ્રશ્ન આવે કે એ કોઈ દ્રવ્ય આવે તો અમે આગળ વધી શકીએ, નહીં તો અમે તો નિમિત્ત માત્ર છે, અમે તો કઈ કરી ન શકતા. અમે એ ગૌઓને એક આનંદ થાય, હષ્ટપુષ્ટ રહે, બીમારી ન રહે, કઈ તો ખુલ્લામાં રહે છે. તો ધીમે ધીમે પતરા લગવાવશું, બંડો ભરાવશું, એ બધું કરાવશું, એ બાપુને બધી વ્યવસ્થા કરી દેશું ગૌશાળાની. એ ગૌશાળાનું નામ નથી, એ ભીતરી ગામ પાસે આવે છે, ભીતરી ગામથી પહેલા આવી જાય છે. અમે બે ત્રણ વાર ગયા છે એમાં. એ બાપુને જોઈ બધું, એ તપ કરે, બહુ ગૌ ભગત છે. 70 એક વર્ષની ઉંમર છે, એકલા લાગ્યા રહે છે. અમુક એના માં છેટું પડે એટલે નોય જાતા હોય ઘણા, ને અમુક આવે છે ઘણા વૈષ્ણવો કઈ જાતા હોય, નક્કી નથી, મગર માં કરવા જેવું યોગદાન છે. ને એમાં યોગદાન એવું લાગે છે કે એમાં દીધેલું એક મિનિટમાં ખાઈ જાય છે ગાયો, એટલી ભૂખી તડપી રહી છે. આજે અમે ગયા તો લાડવાઓને પાછળ પાછળ જેમ કાનુડાને વાંહે ગાયો દોડી એમ છોકરાને વાંહે ગાયો દોડી હતી. બહુ આનંદનો પ્રશ્ન આવે ને બીક બી લાગે, કેમ કે થોડુંક ખાવાનું હોય ને વધારે ગાય હોય તો એ તકલીફ પડતી હોય. પછી અમે બિચારો લાડવા ને એ બધું તો બરોબર દઈએ છે, ચાલુ જ છે, રાખવું છે, મગર માં લીલું દેવાની જરૂરત વિશેષ કરીને છે. એમાં 50એક મણ નાનો એક છકડો ભરીને રોજ લીલું પહોંચે એવી વ્યવસ્થા ગો ભક્તોથી, જેને અંદર ગોયની ગાય માતાને હૃદયમાં બિરાજે ને એને પ્રેરણા કરે, તો બનતી કોશિશ ફૂલ ફૂલની પાંખડી આમાં નંબર એક આપીએ છે, એ નંબરમાં તમે નાખો આપણો દ્રવ્ય, તો તમારો સદુપયોગ તમારા દ્રવ્યનો થશે, પૈસાનો થશે ને એવી રીતે ગાયની સેવા પણ તમારી પહોંચશે ને એ ગૌઓ પ્રાર્થના આશીર્વાદ તમારા પિતૃઓને પ્રસન્ન રાખશે ને તમારા ઈષ્ટદેવ પ્રસન્નતા તમારા ઉપર વરસાવશે ને તમારો આગળ ધંધો વેપાર એવું ચાલશે ને આગળ તમે પ્રગતિ કરશો, એવો ગૌ માતાનો આશીર્વાદ બી લાગશે ને મારો આશીર્વાદ એવું છે, ગૌ ભક્તિ કરશો, ગૌ સેવા કરશો તો આગળ પ્રગતિ કરશો. કહું કે ભૂતલ ઉપર કલયુગી કલિકાલમાં એક સાક્ષાત રૂપમાં જોવા જઈએ ગૌ સેવા, કોઈ બીજો કોઈ ઈશ્વર દીખતું નથી કે ગૌને અંદર જ સર્વ ઈશ્વર સમાવેશ છે. 33 કોટી ઈશ્વરોનો વાસ ગૌ માતાના. એ અગર પ્રસન્ન આપણાથી એક ગાય બી આપણાથી એક પ્રસન્ન થતી હોય તો આપણો અહોભાગ્ય કે આપણો દ્રવ્ય, આપણો જો પૈસા છે કમાવેલો મહેનતનો, એ સદમાર્ગે જાશે તો હજારો ગુણો થઈને તમને વળતરમાં મળે. આજ આડાઅવળા રોગમાં, બીમારીમાં કોઈ છીનવી ગયો, લઈ ગયો, એમ બધું જાશે તો એ તો વળતર પાછું નહીં આવે, મગર આપણે ગૌભક્તિમાં કે પ્રભુમાં દીધું હોય તો એ બધું પાછું આવશે, એ હજારો ગણો થઈને આવશે. કયું પ્રભુ કૃપા, ગૌ ભક્તિ કરીએ છીએ તો જ પ્રભુ કૃપા અને ઈષ્ટ કૃપા થાય છે ને એ આનંદ આવે છે. આપણે કુલદેવી માતાજી પિતૃ પક્ષ છે ને પિતૃઓ પણ આશીર્વાદ આપે છે, અમી વર્ષા વરસાવે છે. એવો ભાવ છે કે આગળ ચલીને આમાં થોડુંક ધ્યાન દો. એ ગાય માતાની ગૌશાળા જે બાપુએ વરસ દોઢ વર્ષથી બનાવી છે, અમે જાણતા નથી, અમે તો એક દો વાર ગયા છે, એમાં અમને એવું હૃદયથી હૃદય ભરી આવ્યો કે આ જગ્યાએ ગૌ ભક્તિ ને છે, મગર ગૌનો ભોજન નથી. ગાયો એટલી લલાઈ પડે છે, થોડુંક લઈને જઈએ છે તો રાજી થઈ જાય છે કે કેવી નાચવા લાગે છે, હૃદયથી આનંદમાં વસી જાય છે ને ઘૂમડીઓ ચડે છે, બહુ આનંદમાં આવી જાય છે. એને જરૂરત છે તો એવું વિચારીએ કે રોજ એક 50 મણ ગાયનું રિક્ષોમાં મોકલીએ તો આપણો દ્રવ્ય થોડું થોડું, એમ નથી કે એકી જણો જ મોકલે, થોડું થોડું મોકલો તો ભેગું થઈ જશે. રોજનો નિત્યક્રમ એક ચાલુ થઈ જાય એવું સર્વ ગૌ ભક્તોથી પ્રાર્થના છે અમારી કે આમાં થોડુંક ધ્યાન દો. મારા તરફથી હું વિશેષ રૂપમાં, નહીં તો અમે કોઈ દી, મેં આજ સુધી એટલા વર્ષોમાં કોઈ દી કોઈ દી કીધું નથી. આ પહેલી વાર એક ગાયોને જોઈને મારો હૃદય ભરી આવ્યો, એટલે કહેવાની એક પ્રેરણા થઈ ને ઈચ્છા થઈ, એટલે તમને બધાય ગૌ ભક્તોને આ એક નમ્ર નિવેદન છે કે આમાં દ્રવ્ય ભેગો કરો ને એક થોડી ગૌશાળાનો સારું થવા લાગી જાય અને નિત્યક્રમ ચાલુ થઈ જાય. બોલો ગૌ માત કી જય, ગોરધન નાથ કી જય, કામધેનુ માતા કી જય. નમને સબ ગૌ ભક્તોને સૌને નમને કે આમાં થોડું ધ્યાન દો.